હા અશ્વિન, મારી જોઈએ એક દી મારી તું તો મારા સુખ દુઃખ નો મારી દેવી, તું તો ભાગ્યો બનને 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 મારી શિહોરી દે. મારી મનના એ મારી દેવી, મારા મનના ઓરતા એક દી તારી સિવાય આય મારી દાદા પોપટની શિહોરી કોણ પૂરા કરે કરે મારી દેવી કરે.
જગત માથે મારા દાદા પોપટની દેવી શિહોરી બોલે હો. જગત માથે ગમે ત્યાં રહેતા હોય અને કદાચ વરમી વેળા પડે, વિપજ પડે, જેથી મન દેવીને યાદ કરો, આવી ઊભી રહી જા. હા શું હા જલાલપર. કારણ મારા દુઃખના દાડામાં એક વેલું મારું આય ગાંડું ધર્મ કહેવાય મારી શિહોરી.
જોજે મારી આવડા નો આવડા એક દી તારા પાછું વન્યાના મારી આ દાદા પોપટની વસતી છે મારી શિહોરી. જોજે હો મારી જગતમાં કારક માતાજી તારી ભૂલું થઈ જાય માં, પણ રોજે મારા કોતરવાડી અને ઝાલ્યા બાવડા કોઈ દી મેળતી નહીં હો. અને દુનિયાની મારી પાસે મારી વસ્તી માંગે ને એક માળાના મોચીડા બનીને મારી વસ્તી કદે મારી જગ્યાની મારી પાસે બેહી જાય. એ એક માળાના મોચીડા બની અને મારી કોતરવાડીની વસ્તી કદાચ મારી જગ્યાની મારી પાસે બેહી જાય. અને ભલામણા જો માંગે ઈ દેતા પાછી પડું ને તો તો મને દાદા પોપટની શિહોરી તાજમ નો ભરાયો, તાજમ નો ભરાયો.
જગત માથે મારી કોતરવાડિયાની વસ્તીની માલપા કદાચ વિપજ પડે, વેળા પડે, મારી કોતરવાડિયાની વસ્તી કે આજ કાળી અંધારી રાત માડી મારા આય મારા કોતરવાડિયાના કર્મે લખાણી.
મારી કાળી અંધારી રાત મારી મારા કર્મે લખાણી હો, મારા કર્મે લખાણી હો. પણ મારા કોતરવાડિયા, પણ મારા કોતરવાડિયા ભરોહો મારા નામનો રાખજે, શિહોરીના નામનો રાખજે, દાદા પોપટની દેવીના નામનો રાખજે હો, દેવીના નામનો રાખજે હો. અને કદાચ જો અંજવાળ અંધારાની માલપા, ઈ અંધારાની માલપા જો એક દી સુખની સાહિબી નો કરું ને, ત્યારે તો મારા કોતરવાડિયાના વ્યવહારની માલપા દાદા પોપટની દેવીને ખોટ બેહવો.
અરે સગન દાદા મકવાણા બોટાદ બસો ને રૂપિયા આપીને ભગવતી માનો માંડવો ધાવે. ધન્યવાદ. મારી જોજે જોજે મારી દેવી જોજે, મારી તારા સેવી માતાજી આ કોતરવાડિયાને તારા બનાવીને રાખજે, મારી શિહોરી રાખજે, શિહોરી રાખજે. જગતમાં એક દી માણાના લાકડીના ઘા રૂજાઈ જાય, એ તલવારીના ઘા રૂજાઈ જાય, પણ મારા કોતરવડિયા માથે કોઈ વગર વાકે લાંબી આંગળી કરે એક દી મારો વગર લાકડીનો ઘા બાવન પેઢી લગી મંગાવું મંગાવું મારી જોગ માયા બોલે, માયા બોલે.
મારી તારો તુષારીયો ગાંડો પણ મારી આય દાદા પોપટની દેવી મારી શિહોરી તું ગાંડી નથી. જગત માથે, જગત માથે આ દુનિયાની માલપા કળ વિનાનું બળ નો હોય ભાઈ, વિનાનું બળ નો હોય ભાઈ. જગત માથે કળ વિનાનું બળ નો હોય, મોમાઈ હોય, ખોડિયાર હોય, ચામુંડા હોય, પછી મારી શિહોરી હોય. જગતમાં જેનું કળ પાથરું એની દુનિયા આખી પાથરી હોય હો. આ દુનિયામાં ધોડા ખાવાથી મારો ભાઈ કાંઈ ભેગું નહીં થાય હો. દુનિયામાં ધોડા ખાવાથી કાંઈ ભેગું નહીં થાય. જગત રખડી લે, દુનિયા રખડી લે, પણ છેલ્લે ઠેકાણું એક દી આવે આવે તારા વડવાનો વ્યવહાર વ્યવહાર વ્યવહાર.
મારા વાલા, મારા વાલા, એ મારા વાલા ના વિહામાં મારી જોગ માયા શિહોરી દે, શિહોરી દે.
શિહોરીમાં રમવા.